હાલ એશિયા કપની મેચ ચાલી રહી છે, જેમાં સોમવારે ભારત અને પાકિસ્તાનની મેચ હતી, ત્યારે ભારતે પાકિસ્તાનને કારમી પરાજય આપતા અડધી રાત્રે લોકો રોડ પર ઉતરી આવ્યા હતા અને વિજય ઉત્સવ મનાવ્યો હતો. સુરતના ભાગળ વિસ્તારમાં લોકો રાષ્ટ્રધ્વજ સાથે ફટાકડા ફોડી આતશબાજી કરી હતી અને ભારતની જીતની ભવ્ય ઉજવણી કરી હતી. ભારત પાકિસ્તાનની મેચ વચ્ચે જ્યારે પણ ભારત જીતે છે ત્યારે સુરતમાં ઉત્સાહનો માહોલ જોવા મળે છે અને વિજય ઉત્સવ મનાવવામાં આવે છે. આ વખતે પણ ભારતની જીત થતાં જ મોટી સંખ્યામાં લોકો સૌથી જૂના કોટ વિસ્તાર એવા ભાગળ ખાતે મોટી સંખ્યામાં ભેગા થયા હતા અને વિજય ઉત્સવ મનાવ્યો હતો. લોકો હાથમાં તિરંગો લઈ રસ્તા વચ્ચે ફટાકડા ફોડી આતશબાજી કરતા ભારતના વિજયની ઉમળકાભેર ઉજવણી કરી હતી. એશિયા કપમાં ભારતે 228 રનથી પાકિસ્તાનને હરાવ્યા બાદ સુરતના ભાગળ ખાતે દૂર દૂરથી તમામ લોકો વિજય ઉત્સવ મનાવવા આવી પહોંચ્યા હતા, જ્યાં હજારોની સંખ્યામાં લોકો ભેગા થઈ ગયા હતા અને હાથમાં તિરંગા સાથે ભારત માતાની જય બોલાવી હતી. ભારત પાકિસ્તાનની મેચ જ્યારે પણ યોજાય છે ત્યારે પોલીસ અગાઉથી જ સચેત થઈ જાય છે અને સંવેદનશીલ વિસ્તારોમાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવાય છે. પાકિસ્તાનની મેચમાં હરાવ્યા બાદ ભારતની જીતની ખુશીમાં દર વખતે હજારોની સંખ્યામાં ક્રિકેટ પ્રેમીઓ ભાગળ ચાર રસ્તા ખાતે ઉમટી પડતા હોવાથી પોલીસ પણ અહીં અગાઉથી જ બંદોબસ્ત સાથે ગોઠવાઈ ગઈ છે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેના પર પોલીસ નજર રાખતી હતી. લોકોના ઉત્સાહને પણ પોલીસે અડધી રાત્રે મનાવવા દીધો હતો અને શહેરની શાંતિ અને સલામતી બની રહે તેની પણ પોલીસે ખાસ ધ્યાન રાખ્યું હતું. કસવાળા સાથે અઝહર કુરેશી.